બોટાદ ગડલા કાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને રાજુ કરપડાની ધરપકડ કરી લેવામાં આવી છે અને ત્યારબાદ હવે આપના નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને ત્યારે ઈસુદાન ગઢવી આકરા પાણીએ જોવા મળ્યા છે ને તેને પ્રેસ કોન્ફરન્સમાં ચીમકી આપી છે શું કહ્યું છે તેમણે વિગતે વાત કરીશું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પર

કરી લેવું ખેડૂતો માટે લડત અમારી ચાલુ રહેશે ખેડૂતોને કોઈ જ ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી તેની બાજુમાં અડીખમ ઊભી છે ત્યારે સમગ્ર મામલે સુદાન ગઢવીએ વધારે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તમને પાર્ટીએ એને ખબર પડી કે આ કરદાની સિસ્ટમ આખા બોટાદના ખેડૂતોને ખબર પડી ગઈ અને એ મુદ્દો એટલો મોટો બની રહ્યો કે આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાજપી કરદા પાર્ટી એ કઈ રીતે પીએમસી માં પણ ખેડૂતોને લૂટે છે ખેડૂતોનું કોઈ સાંભળનાર નહોતું ખેડૂતો પહેલે ભાજપ પાસે ગયા ભાજપના મંત્રીઓ પાસે ગયા મુખ્યમંત્રી પાસે ગયા તત્કાલીન કોંગ્રેસના નેતાઓ પાસે પણ ગયા પરંતુ આ કડદાઓ બંધ થયા નહીં જ્યારે અમારી પાસે આ મુદ્દો આવ્યો ત્યારે અમારા પ્રદેશ કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને અમે કહ્યું કે એકવાર ચેક કરો આ કડદા ખરેખર સાચું થાય છે જ્યારે બોટાદમાં જાય છે હજારો ખેડૂતો એકઠા થાય છે હજારો ખેડૂતોએ જોયું કે ભાઈ અમારા માટે કોઈક અવાજ ઉઠાવવા સેટિંગ વગર અવાજ ઉઠાવવા અહીંયા આવ્યા છે એટલે જ ભાજપી કરાવવાની જરૂર હતી એપીએમસી માં જે બરખાસ્ત કરી દેવાની જરૂર હતી બોડીને બીજી એપીએમસી માં આદેશ કરી દેવાની જરૂર હતી એની જગ્યાએ વિનાશકાળે વિપરીત બુદ્ધિ ભાજપી કડદા પાર્ટીના મંત્રી મુખ્યમંત્રી એ નિર્ણય કર્યો કે ખેડૂતોને કચડી નાખો

ત્યાં પોતાની પોલીસને આદેશ કર્યો પોતાના લુખાઓને આદેશ કર્યો પોતાના ગુંડાઓને આદેશ કર્યો અને થયું એવું કે પોલીસ છે હેલ્મેટ પહેરીને આવે છે ગન લઈને આવે છે ટીયર ગેસના સેલ લઈને આવે છે લાઠીઓ લઈને આવે છે પોલીસ આખી તૈયારીઓ સાથે ઉતરે છે કેટલાક સાદા ડ્રેસમાં ગુંડાઓ પણ લુખાઓ પણ પથ્થરમારો કરવા માટે ઉતરે છે સામાન્ય પ્રજા આમ જનતા ખેડૂતો જ્યારે રાજુભાઈ સંબોધી રહ્યા હતા અને સાંભળી રહ્યા હતા એની વચ્ચે વિક્ષેપ પાડીને બરબરતાપૂર્વક અત્યાચાર કર્યો લાઠી ચાર કરી પથ્થરમારો કર્યો લોકોને ઉશ્કેર્યા અને લોકોને ઘરમાં જઈ જઈ અને જે રીતે બરબરતાપૂર્વક માર માર્યો આનાથી આખું ગુજરાત હદવ્રત થઈ ગયું પૂરા ગુજરાતમાં મેસેજ ગયો કે આ ભાજપ કિસાન વિરોધી પાર્ટી છે ભાજપ ગરીબો વંચિતો શોષિતો વિરોધી માનસિકતા ધરાવે છે એ ઉદ્યોગપતિની પાર્ટી છે અને એના જે ખેડૂતો પર અત્યાચાર હતો એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપડાજી ની પ્રવીણ રામજી આજથી અનસન ઉપર ગાંધીજી માર્ગે અનસન ઉપર બેસવાના હતા બેસે એ પહેલા જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની પહોંચે પહેલા જ અટકાયત કરી દીધી છે આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં

અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું અને ખેડૂતોને હું કહેવા માંગુ છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી તમારો અવાજ રૂંધાવવાનો નથી તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે આપણે સૌ એક મળીને અમે લડવા આવીએ છીએ અમારે ખાલી એટલું જ કેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે જ આમ આદમી અરાજકતા ફેલાવે છે આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકીઓ આપે છે

મંત્રી તમારા ધારાસભ્ય તમારા સાંસદ સભ્ય તમારા મુખ્યમંત્રી તમારા પ્રધાનમંત્રી તમારા અને અમે સામાન્ય જનતા અરાજકતા ફેલાવીએ અમને તો તમે નીકળવાય નથી દેતા મને ત્યાં હાઇવે બોટાદ પહોંચવાય ન દીધો હતો તો અમે શું કરી શકો અમે સામાન્ય પરિવારમાંથી આવનારા છીએ પણ ખેડૂતોને હું કહેવા માંગુ છું ચોપ્પન લાખ ખેડૂતોને ગુજરાતની સાત કરોડ જનતાને કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ ખેડૂત પરિવારમાંથી આવતા હોઈએ નાના દીકરા છે અમારી પાછળ કોઈ નથી પણ અમે

અને ગુજરાતની જનતા માટે ખેડૂતો માટે વંચિતો શોષિતો માટે દરેક એપીએમસી માં કડદા હોય કે કડ હોય કે લાંચ હોય કે ડરાવાના ધમકાવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાના બહાને હોય લૂંટ ચાલે છે લૂંટ અમે બંધ કરાવી દેશું આ ખેડૂતોનું આંદોલન અમે રોકાવાના નથી એટલે આ એક કાર્યક્રમ છે બીજું અમે એવું પ્લાન કરી રહ્યા છીએ કે અમારા ખેડૂત નેતાઓની ખેડૂતો માટે લડનારાઓની આ લોકોએ દિવાળી બગાડી છે ઘણા ખેડૂતોના અત્યારે મને ફોન આવી રહ્યા છે

અને ભાજપના તમામ નેતાઓ જે છે જે ખેડૂત વિરોધી બયાન આપે છે કે આમ આદમી પાર્ટીના નેતા વિરોધી બયાન આપે છે એના આત્મામાં રાવણનો આત્મા પેસી ગયો છે પણ આપણે સૌ આ પ્રાર્થના કરીશું એક દિવસ દીવો બાળીશું અને આપણે આપણા તમામ જે પિંચ્યાસી જેટલા ખેડૂતો અને જે આપણા આગેવાનો નેતાઓ જે જેલમાં વિતાવવાના છે એમને માતાજી શક્તિ આપે એ માટે આપણે એક દિવસ દીવો બાળીશું તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખેડૂતોને વિનંતી કરું છું એક દિવસ આપણે દીવો બાળી અને આ લોકોને માતાજી શક્તિ આપે અમને બધાને શક્તિ આપે અને મહાકાય રાવણ જેવી પાર્ટી સામે અમે નાના એક સામાન્ય આમ આદમી લડવા નીકળ્યા છીએ એમની સાથે તમામ આશીર્વાદો મળી રહે માટે એક દિવસ આપણે સૌ તમે તમારા ઘરે દીવડો બારીને માતાજીને પ્રાર્થના કરજો કે અમારા સૌને જેલમાં જે આપડા છે એને સૌને એ શક્તિ આપે ત્રીજું ભાજપ એવું આક્ષેપ કરી રહી હતી કે જસદળ માને આપેલા બોટાદ માં ખેડૂતો ઉપર અત્યાચાર કરીને ખેડૂતો જેલમાં નાખવા આમ પાર્ટી વાળા ભાગી ગયા અમે ભાગી એવા નથી આજે નરેન્દ્ર મોદી કમિત શાહ કે ભાજપની સામે ગામનો તાલુકાનો જિલ્લાનો કોઈ બોલવા તૈયાર નથી ત્યારે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા અમે યુવાનો એને સામી છાતીએ બોલી શકીએ છીએ તો અમે ડરવાવાળા નથી તો એક વાત એ છે કે અમે ભાગી એવા નથી માનનીય આજે પ્રવીણ રામ અને રાજુ કરપડાજી આજે ભલે જેલમાં લઈ ગયા બાકીના જે અમારા જે આગેવાનો છે એ પણ આજે સરેન્ડર કરી દેશે હું કહેવા માંગુ છું તમામે તમામના પરિવારને જેમને જેલમાં છે કે આમ આદમી પાર્ટી માનની અરવિંદ કેજરીવાલજી તમારી સાથે છે અમારા અહેમદભાઈ આગેવાનીમાં પ્રતિનિધિત્વ મંડળ બોટાદ ગયું હતું સાગરભાઈ રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ તમામ લોકો ત્યાં ગયા હતા ત્યાં મળ્યા લોકોને આશ્વાસન આપ્યું છે અને હું કહેવા માંગુ છું કે તમારી દરેકની લડતમાં અમે સાથે છીએ તમને ડરાવવા આવશે ધમકાવવા આવશે પોલીસ ડરાવે તો પણ અમને જાણ કરજો અમને બધાની દવા ખબર છે અને અમે અત્યાચાર લઈ લેશું અમે લાઠીઓ લઈ લેશું અમે જેલ લઈ લેશું અને જે પિંચ્યાસી પિંચ્યાસી છે એમની અરવિંદ કેજરીવાલજી દર કલાકે અપડેટ લે છે એમના ફેમિલી સાથે પણ માનનીય અહેમદભાઈ ખવાએ અરવિંદજી સાથે વાતચીત કરાવડાવી છે અરવિંદજીએ આશ્વાસન આપ્યું છે કે સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય તમામ જગ્યા ઉપર આમ આદમી પાર્ટી વિના મૂલ્યે તમામ જે ખેડૂતો આ બરબરતાનો ભોગ બન્યા છે અને જે જેલમાં ગયા છે એમના માટે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે લડશે અને એમના માટે અંત તક ઉભા રહેશે આ આતા આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી જેમને હાલ બીજેપી સામે લાલ આંખ કરી છે અને તેમને ચીમકી આપી દીધી છે કે તમારાથી જે થાય તે કરી લો પણ આમાં સવાલ એક છે કે પ્રવીણ રામ અને રાજુ કરપડાની ધરપકડ થઈ ચૂકી છે ત્યારે હવે તેમને જેલમાંથી છુટકારો ક્યારે મળી શકે છે આમ આદમી પાર્ટી તેમને જેલમાંથી જામીન મળવા માટે હવે ફરી કેટલી ઝઝૂમશે તે આવનારો સમય બતાવશે આવા જ અવરવા વિડીયોસ અમે તમને માહિતગાર કરતા રહેશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો તેમજ જ અમારી ચેનલને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ વૈષ્ણવજન તો તેને કહીએ જે पराय